આ તો બહુ સટાપલ જવાનું છે ખરેખર ને કામી આપણે. હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. બધાય ભાંડળાને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વસ્થ રહો, મસ્ત રહો ને એકદમ ખુશ રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો આપણે મિત્રો આજ જવાનું છે ખરખરા ને કામી. તો જો આપણે નીકળી ગયા હે ઘરેથી ને અહીંયા જ મેં કીધું ઘરે ટાઈમ ના મળે તો થોડોક બ્લોગ બનાવેલા. કરશન આવે છે મને મૂકવા કોટડા સુધી, ત્યાંથી પછી બધા જાહુ અમારા ફેમિલી કુટુંબના બધાય. અત્યારે જો અહીંયા હું બેઠી છું, કરશન ગયા છે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવવા એટલે. તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા હે જુનાગઢ જવા માટે. ખરેખરાને કેમ જઈએ તો જવાનું છે આપણે જુનાગઢ. તો આપણે પૂગતા વાર્તા લાગીએ જ્યાં અહીંયા સીએનજી નખવે હે, પંપ હે એટલે ગેસ ભરાવવાનો હે તો ભરાવી લઈએ. પલ્લો હે સેટો આપણે, કારણ કે સેટો પલ્લો થઈ જાય એટલે વાર્તા રસ્તામાં લાગે જ આપણે. દોઢ પૂણા બે કલાકની થાય, દોઢ બે પૂણા બે કલાકે કદાચ પૂગીએ આપણે. એટલો ટાઈમ આપણે રસ્તામાં જાય. હવે તો આપણે જાજુ ને પલ્લો થોડોક પલ્લો રહ્યો, ઘણો પલ્લો કપાઈ ગયો આપણે. ને જ્યાં અહીંયા વરસાદ છે, વાતાવરણ હાવ અંધું અંધું થઈ ગયું, અંધારા પડે, હરવડે હરવડે વરસાદ અહીં ચાલુ જ છે, કારણ કે વરસાદ બધે ચાલુ જ છે.
મારી મામાની બે કઈમાં રોગો ખાલી ભૂકો સંકી કરી દે મિક્સ.
જો આપણે ઘરેથી છ વાગે નીકળ્યા હતા, છ વાગ્યાના હતા ત્યારે જો અત્યારે આપણે અહીંયા પહોંચ્યા. અત્યારે વાગ્યા અઢી, હાઈવે ઉતર્યા. હવે આપણે વાડીએ જઈએ, કારણ કે પલ્લો આપણી બહુ સેટો હતો જવાનો જુનાગઢ.
જુનાગઢથી હવે આપણે અહીંયા ઉતરી ગયા ને હવે આપણે ત્રણ વાગે ઘરે પહોંચ્યું. ત્રણ તો વાગી જ જાહે ઘરે પૂગવામાં આપણે. તો ચાલો મિત્રો, હવે આપણે ધીમે ધીમે હાલ્યા જાય, કારણ કે હજી તો આપણે એટલું જ હાલ્યા, હજી તો ઘણો પલો છે આપણે. ઘરના નથી આજે આચરમાં, નકર તો તેડી જાય, એટલે આજે આપણે હાલવાનું જ રહે. સવારે તો આપણે મૂકી ગયા હતા એટલે કાંઈ ટેન્શન નહોતું. અત્યારે હાલીને જવું જોઈએ. જાજુ સેટું નહોતું એટલે વાંધો નહોતો, હમણાં પહોંચી જશું. વીસેક મિનિટ જેટલું વાર લાગશે આપણે. જો હવે આપણે ઘરે પૂગ્યા, હાથ પગ ધોયા, બહાર ખોલ્યા. બહાર સડે ગાંઠી ખુલતા નથી, એટલું જ ખુલે. તો ફાઇનલી મિત્રો, વાગી ગયા છે અત્યારે ચાર ને આપણે ભાગી આવ્યા જુનાગઢથી. તો મેં કીધું ખેતરમાં આપણે જઈએ ઘડીક વાર નેદવા, તો ખડ કેવું છે એ ખબર પડે રહી. આપણે નેદ્યું હતું તો ખરી બે વાર, ને પાછી ખડની દવા પણ મારી હતી. તો જ્યાં બાજરાવાળામાં દવા મારી દીધી તો બધું સુકાઈ ગયું ખડ. જો પાછળ એ પડતર જ પડ્યું, બાજરો વાવ્યો તો તે દૂનું આખું સુમાહું પડ્યું રહ્યું, એ ખેતર કંઈ વાવ્યું જ નહીં. ને એ આપણી માંડવીમાં ઘૂમરો મારીએ. જે દાંતડી લઈ લીધી હે, એકાદી ઉથલ મારીએ કે ન મરાય, ચાર વાગે ગયા એટલે. પણ ઓલે હેઠે ગઈ નથી કે દુઃખને, તો જોવે આવા કે ખડ કેવું છે ને કેવું ને તે, અને માંડવી કેવી છે એ, કારણ કે માંડવીમાં પાણી વધે ગયું, વરસાદ સખત ચાલુ જ હતો એટલે એટલે જોઈએ એવી તો નથી બહુ, પણ ઓલી સાઈડ તો એથી નબળી હે, કારણ કે ત્યાં તો આખા ખેતરનો પાણીનો નીંજોર ત્યાં જ ભેગો થાય, એટલે પાણીનું એકય નાથી નિકાલ એ બાજુથી થાય ને પાછું ભર્યું પણ રીએ ઓલી સાઈડ પાણી. જોઈ આવવાનું, ઘૂમરો મારા ને નેદાય એટલું નેદા, પછી એ પ્રમાણે આપણે નેદ ઠાવ કોઈ હે તો મજૂર કેવા જો હે.
મજૂરા જરૂર પડીએ તો કીહું, બહુ ખડ નહીં હોય તો તો હું એકલી એકલી એમાં નેદા રાખી જેટલા દી થાય. કે આપણે એવડી એવડી માંડવી હે, આ કરતા વાંધો નથી ઠાવકી હે. પાંસઠ વીઘાની નબળી હે, જ્યાં પાણીનો માર થયો ને પાણી વધારે ત્યાં જા બધી ગરકે ગરકે એ નબળી છે માંડવી. બાકી તો વાંધો નથી. આમાં રાવે રાવે જ્યાં પીરિયું ગુંડિયું છે ને ત્યાં પાણી વધારે લાગ્યું, એટલે એ માંડવી જરીક ઝાંખી છે આપણી. તો કે એ માંડવી ઝાંખી છે. એ ચાલુ કર્યું પણ લીલું પડે હજે નતા આમાં નીકળે કાદો જ ઉડે અને હાથીમાં ફેર આવી સિસ્ટમ કરી આપણે. બલૂનિયા ને પાવડિયું બે થતું જાય. આ પાવડિયું આપણે આમાં સડાવ્યું, જ્યાં ઝીણકી ઝીણકી પાવડિયું હોય ને પાવડિયું આમાં ફિટ કરી દીધી બલૂનિયાના દાઢામાં, એટલે એટલે બે હે ને થતું જાય. પણ આ મેં હાંકવા નથી દેતા, જ્યાં હરવડે હરવડા ચાલુ જ છે. અટાણામાં પાછું હરવડું આવે ગયું, જ્યાં માન માન કાંઈ સળીએ ત્યાં હરવડું આવે જાય. જ્યાં આખડી એક હરવડ પલરેતા જાય ને હરવડું આવ્યું હોય ત્યાં હરવડું આવ્યું બંધ કર્યું, વરે પાછું ચાલુ કરીએ છે વરે ચાલુ કરી આવી છે માંડવી. આ એટલું હાલે ગયું આપણે. અહીંથી જાવ પાછું ચાલુ થયું તો આવું કંઈક આપણે હાથીરું હાલે આ રીતના. ઓલા સુથા બાંધવા પડે, આપણે સુથા ન બાંધવા પડે, સીધી પાવડિયુંના સાહ થતા જાય. એટલે હજી એકવાર બે ત્રણ દી પછી મેં ઓલો થાય ને તો પાછું બે દી પછી હાકે નાખવું, એટલે હજી ઢેફા નીકળ્યા ને એ ભૂંહાઈ જાય. તો મિત્રો આજે આપણે પાછું ફરીથી કંટોલાનું શાક બનાવવાનું. હા, સો ટકા ગુણવત્તાવાળું, એ પણ આઠ સિઝનમાં મળે, ચોમાસામાં, ચોમાસા સિવાય મળે પણ નહીં આ વસ્તુ. આયુર્વેદિક ઔષધિ કહેવાય આપણે આ.
આ ચોમાસાની સિઝનમાં જ માત્ર મળે, ત્રીસ જ દિવસ. ત્રીસ દિવસમાં તો આની સિઝન પૂરી થઈ જાય, પણ ત્રીસ દિવસમાં આપણે ખાલી માત્ર પંદર દિવસ ખાઈએ ને તો પણ આપણે તંદુરસ્ત બની જાય, શરીરમાં કોઈ જાતનો રોગ ન રહે. એટલી તાકાત આવે આ કંટોલામાં, ફૂલ ગુણવત્તાવાળું. આ એક જાતની આપણી શરીરની દવા જ છે. આનું જો શાક ખાઈએ તો આપણે તાકાતવાળું બને. મને તો બહુ જ ભાવે, એટલે આપણે ત્યાં બનાવીએ. પણ આપણે દવા ખાવા કરતાં આનું શાક ખાવામાં બહુ સુધારો થાય લોહી માટે ને આપણા શરીર આખામાં કોઈ પણ જાતનું દર્દ ન રહે. તો ચાલો હમણાં ફટાફટ બનાવી નાખીએ શાક આપણે ધોઈને સાફ કરીને. હવે તો આપણે આ બધેય મળે, નકર તો ડુંગળીમાં જ જડતા, અટાણે તો એ બધેય થાય. આતરિયુંમાં હેઠાવીને બહુ થાય આ.